આઉટ ઓફ કન્ટ્રીમાં તમે જે ફ્રૂટ ખરીદવા જાવ છો ને, ત્યાં છે ને ભૂરિયાઓ છે ને એ સડેલું હોય ને એ પહેલાં પસંદ કરે. મતલબ સડેલું હોય તેને અડધું કાપીને ખાય, કારણ કે સડ્યું ક્યારે હોય કે એમાં જ્યારે પેસ્ટિસાઇડ ન હોય અને એટલી મીઠાશ હોય ત્યારે સડે. તમે આ ફોર એક્ઝામ્પલ જામફળ છે, જામફળ છે ને સૌથી પહેલાં પોપટને ખબર પડી જાય કે કયું જામફળ મીઠું. આમાં સો જામફળ ભર્યા હોય ને તો પોપટને પહેલાં ખબર પડે કે આમાં કયું મીઠું છે. પોપટ ખાધેલું હોય, ગમે એ પક્ષીઓ ખાધેલું તમે ફ્રૂટ ખાઓ ને એ એકદમ મીઠા હોય, કારણ કે એને આપણા કરતાં વધારે સેન્સ હોય કે આ ઓર્ગેનિક પાકેલું છે, અને એ એને ખબર પડી કે આ વધારે પાકેલું ત્યારે જ એ ખાધું હોય. બાકી બીજાને ચાંચ કાચા નહીં ચાંચ મારે, જોજો પાકેલાને જ ખાય અને એની મીઠાશ જ અલગ હોય. એટલે એમાં સડેલા હોય ને
એટલો ભાગ આપણે કાઢી નાખવાનો, નહીં ખાવાનો.
પહેલાં આપણે આપણા બાપ દાદાની એવી રીતે જ કરતા, એ ઓર્ગેનિક જ કરતા, સડેલું હોય ને અહીંયાથી કાપી નાખે અને સારું ખાય. તો એમાં બધા તત્વો રહેલા હોય, કારણ કે આ તે પેસ્ટિસાઇડ મારે ને એટલે રહેવા જ ન દે તત્વો, બધા બધા મારી નાખે,
અને અત્યારે એવું સડેલો ભાગ હોય કે આ ન ખવાય, નાખી દેવા.
હા ન ખવાય. કારણ કે એ અને ઓર્ગે પેસ્ટિસાઇડમાંથી અમુક સડે છે, પણ સડેલાનું વસ્તુ જ આ છે કે એમાં છે ને કંઈક કેમિકલ હોય ને ત્યારે વધારે સડતું હોય. પણ જનરલી રોગ તો લાગે, પણ બધામાં નથી લાગતી.
કુદરતી મીઠાશના લીધે.
આ તો આમાં એવી રીતે હોય છે કે સડેલું હોય ત્યારે એમાં અમુક કેમિકલ ને ઓછા હોય ત્યારે જ સડતું હોય, નકર તો જીવાતી મરી જવાની છે. એટલે એ એનું મેઇન રીઝન છે.